નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે આંધ્રપ્રદેશના વિજયનગરમાંથી એક દુઃખદ ઘટના બની. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો રમતા રમતા ચાર બાળકો એક કારમાં ઘૂસી ગયા હતા. ત્યારે કાર અંદરથી અચાનક લોક થઈ ગયા હતા. બાળકોનો શ્વાસ રૂંધાઈ જવાને કારણે ચારે બાળકો મૃત્યુ પામી ગયા અને ત્યારે મિત્રો હચમચાવી નાખે તેવી ઘટના બની હતી. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં માતમ પસરી ગયો હતો. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો જ્યારે બાળકો આ કારમાં ઘૂસ્યા ત્યારે કાર ત્યારે કાચ બંધ હતા, જેના કારણે બૂમાબૂમનો અવાજ લોકો સાંભળી પણ શક્યા ન હતા. આ ઘટના વિજયનગરના ત્યારે ધારપુડી ગામની બની હતી, જ્યાં બાળકો ઘણીવાર સુધી ઘરે ના આવી ગયા ત્યારે ત્યારે તેના પરિવારજનો તેને શોધવા નીકળ્યા હતા, ત્યારે ચારે બાળકોની લાશ મળી હતી. જી આ મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.